સોમનાથ દ્વારકા હાઈવે ઉપર ચોરવાડ છે. ચોરવાડ વટીને કાણેક ગામ આવે અને કાણેક ગામ વટીને ભવાની માતાજીનું મંદિર આવે. ત્યાં અમે રાતના એક વાગે પહોંચી ગયા હતા. અને આ હોલ છે, પગથિયા છે, એના ઉપર હોલ છે, ત્યાં અમે સૂઈ ગયા હતા. મસ્ત લોકેશન છે ભાઈ, વિશાળ જગ્યા છે, વિશાળ મેદાન છે, બરોબર ને? મોજે મોજ છે ભાઈ. અને અહીંયા આ લોકો આખો પરિવાર રહે છે અને બહુ સારું અમારું રાખે છે. દર વર્ષે અમે અહીંથી નીકળીએ ત્યારે અહીંયા જ આવીએ. ચા પાણી નાસ્તો ને બધું આપે છે અહીંયા. સુવા બેસવાની સારી સગવડ છે, બરોબર ને? અને આ મંદિર છે ભવાની માતાજીનું. આ યજ્ઞ છે. વાહ ભાઈ વાહ, જય ભવાની માં. વાહ ભાઈ વાહ, જય ભવાની માં. ભવાની માતાજીના દર્શન કરજો, કોમેન્ટમાં જય ભવાની માં લખજો. વાહ ભાઈ વાહ, જોરદાર લોકેશન છે. વાહ ભાઈ વાહ. આસ્તા દીકરી છે, ગુલાબ ને એવું તોડી આવી. વાહ ભાઈ વાહ, ફૂલ મોજ, કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે ભાઈ. વાહ ભાઈ વાહ, મોજે મોજ આવે એવું છે. ફૂલ ઝાડ ને બગીચો, ઝાડવા ને લીંબુડી, જામફળી. વાહ ભાઈ વાહ, ફૂલ મોજ, ફૂલ ઝાડ ને બધી મોજ છે. એ રીતના છે બધું, બરોબર ને? વાહ ભાઈ વાહ, ભવાની માતાજીનું મંદિર છે. વાહ ભાઈ, ચોખ્ખાઈ પણ સારી છે અને માણસો પણ વ્યવસ્થિત છે અને આપણું રાખે દર વખતે.
મહાદેવ મહાદેવ. નાઈ ધોઈને ફ્રેશ થઈને નીકળી ગયા છીએ સોમનાથ દાદાના દર્શન કરવા. બરોબર છે, વિડીયોમાં બન્યા રહેજો અને આપણા વિડીયોમાં લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી જોઈ લ્યો, અમારી આખી મંડળી ભેગી જ છે, તમે જોઈ લ્યો, ધબધબાટી બોલાવે.
Woke up late, missed the morning glaze. But the sunlight hits in so many ways. Grab my shades and hit the streets. No plan, chasing vibes like seashells in the sand. Radio hums a tune I can't name. Crooked smiles, crashing waves, no shame. Flip my phone, toss it in my bag. Today's for us, no time to lag. Feel the world just turning slow. Let the breeze tell us where to go. Every step a beat we can make. Life's a tune, sing it till we break. Concrete warm under my bare feet. Crowds moving like a heartbeat. Skipping stones in city streams we find. Let's write a new story, leave the old behind. Someone's cooking love in the air, I swear. Every spark in their voices shows they care. Colors splash like secrets on these walls, while laughter echoes through the halls. Feel the world just turning slow. Let the breeze tell us where to go. Every step a beat we can make. Life's a tune, sing it till we break.
વાહ ભાઈ વાહ, મારું મનગમતું લોકેશન છે ત્યાં પહોંચી ગયા છીએ, સોમનાથ મહાદેવ. વાહ ભાઈ વાહ, મહાદેવનું મંદિર છે. વાહ મારા મહાદેવ વાહ. સવારના દસ વાગ્યા છે અને આ સોમનાથની બજાર છે. વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ લોકેશન છે ભાઈ. બધી દુકાનો, સ્ટોલ ને ઠંડા પીણા ને પ્રસાદીની સ્ટોલ ને દુકાન ને એવું છે. ફૂલ મોજે મોજ છે ભાઈ, બરોબર ને? એ રીતના છે. વાહ ભાઈ વાહ. ચાલો હવે આપણે મહાદેવનું મંદિર છે, સોમનાથ મહાદેવના દર્શન કરવા જાય, બરોબર? મહાદેવ હર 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 મહાદેવ. વાહ મારી દીકરી વાહ. આસ્થા દીકરીએ સોમનાથ મહાદેવ કપાળ ઉપર લખાવ્યું છે. ફૂલ મોજે મોજ.
વાહ, હર્ષલ દીકરાની બધાની મોજ ચાલુ છે, બરોબર ને? ફૂલ મોજ. બાકાજી કેવો ભાઈ, ઉડે તો જ. હા, વાહ ભાઈ. સોમનાથ મહાદેવના દર્શન કરી લીધા છે અને સોમનાથ મહાદેવનું મંદિર છે તેની એક્ઝેક્ટ પાછળ બીચ આવેલું છે, સોમનાથ બીચ. ત્યાં દરિયાકાંઠે આવી ગયા છીએ. જોરદારનો વ્યૂ આવે છે. વાહ ભાઈ વાહ, જય બજરંગબલી. વાહ ભાઈ વાહ, ફૂલ મોજે મોજ ચાલુ છે. આસ્થા દીકરીની, હર્ષલ દીકરાની, મનીષાની મોજે મોજ ને? વાહ ભાઈ વાહ, ફૂલ મોજ. તડકો પણ ફૂલ છે અને આંખ ઉઘડતી નથી. જય બજરંગબલી. વાહ ભાઈ વાહ, ફૂલ મોજે મોજ. હર્ષિલ દીકરો અને આસ્થા દીકરી જોઈ લે, બાકી ઊંટ ઉપર બેઠા છે. સોમનાથ બીચ, મોજે મોજ છે છોકરાઓની. વાહ ભાઈ વાહ. ઓકે, ફૂલ બાકાજી કી ને કઈક મજા આવે?
બહુ મજા આવે.
બહુ મજા આવે ને? વાહ ભાઈ વાહ. આ તો હું સોમનાથ મહાદેવના દર્શન કરવા આવ્યા હોય, દર્શન થઈ ગયા હોય એટલે આખી મોજ જ આખી અલગ હોય, બરોબર ને? વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ લોકેશન. ચોપાટી આવી ગઈ છે, સોમનાથ ચોપાટી, દરિયાકાંઠો. વાહ ભાઈ વાહ, પબ્લિક ઘણી છે. વાહ ભાઈ વાહ, દરિયો ઘૂઘવાટા કરે છે. નેક્સ્ટ લેવલ લોકેશન છે, મોજે મોજ.
મજામાં.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ફૂલ મોજ ચાલુ છે આસ્થા દીકરીની, હર્ષિલ દીકરાની. સોમનાથ ચોપાટી ઉપર દરિયો ઘૂઘવાટા કરે. વાહ ભાઈ વાહ, પબ્લિક પણ ખૂબ જ જાજી છે. મોજે મોજ છે ભાઈ. વાહ ભાઈ વાહ, સોમનાથ મહાદેવનું મંદિર છે તેની એક્ઝેક્ટ આપણે પાછળ આવી ગયા છીએ અને જોરદાર લોકેશન છે ભાઈ. વાહ ભાઈ વાહ, જય સોમનાથ મહાદેવ. વાહ, જય સોમનાથ મહાદેવ, મારા મહાદેવ. વાહ ભાઈ વાહ, સોમનાથ મહાદેવની મંદિરની ધજાના દર્શન કરજો. કોમેન્ટમાં જય સોમનાથ મહાદેવ લખજો ભાઈ. વાહ ભાઈ વાહ, ફૂલ મોજે મોજ. આસ્તા દીકરી ને હર્ષુ દીકરો ને ભૂખા થયા ને પડીકા ખાઈ છે. મોજે મોજ ને છોકરા? આ દીકા, આ દીકા, મોજે મોજ ને? ખાતા ખાતા હું કરે, કેવી મજા આવવાની છે?
બહુ મજા આવે.
વાહ ભાઈ વાહ. મંદિરની પાછળ દરિયો ઘૂઘવાટા કરે. એક નંબર હો ભાઈ લોકેશન છે. વાહ ભાઈ વાહ, મોજે મોજ. મહાદેવ હર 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 મહાદેવ.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।